મારું મગજ જાય તો
એ અડધી મૂછ વાળા લઈ જાઓ,
કોને તો ન્યાય લાવ્યો જ પડે.
તારો
અડધી મૂછ વાળા વધારે મૂછ વાળા તું આમ લઈ જા.
એ તમે ચાલ
પેલા અડધી મૂછ એ મોટર ને કેરી કરી ફળામ ધરે જો, કેરી કરી ફળા મોટર ના અને ભરજો ને ડીપી ને બીપી.
પેલું ટાટા સાથી બધો, ટાટા સાથી બધો.
એ હા હા બધું બધું.
એ તમ તાર બધું લેટ જજો, એ જજો.
એ વારો તો રાતે નહીં આવતું. આ દાડીઓ કરું હું, મોટર ચાલુ કરીએ, એક બે ત્રણ પાડ્યા પીધી અહીં અમે પાછી પાઈ જ વારવા મારે તો કઈ જ રાતે ક્યાં ના કે અમે બી તો હવે રાત નહીં આવતો મારે અને પાણી વારવાનું ચાલુ કર્યું.
લે ગબરબા, અલ્યા મારા હારું વરસાદ આવતો નહીં ને મારે તો કપાય જોઈ લ્યા, શું કરું?
હા ખોરભા, આવું લે કપામાં તો પાણી વાળે ને તો ખોરભા ખાખરો આવી જશે કઈ યાર.
હા ના યાર, કપા તો હારા છે યાર માર તો.
એટલે મને ખબર હતા મેં યાર ખાતર બિયારણ કેટલું મોંઘું લાયા
હા અરે બહુ ખર્ચો કર્યો તો તેના ટ્રેક્ટર થી શેરા ખાતર નાખે ને આમાં ફેરથી ને ખાતર નાખ્યું હું તો યાર.
એવું
પણ આ વરસાદ આવતો નથી, મારે તો મોટર ચાલુ કરવી પડશે યાર.
કોઈ આજુ કોઈ નક્કી નહીં યાર.
હે તમે નહીં મૂક્યું હોય વરસાદ પાણી તો નહીં મૂક્યું?
પોણી વાળવું હોય તો વારી કાઢજો. મારે નહીં મૂકેલું પોણી તો. હો
મારા હારું એમ કરું, બોરવા હું જતો આવું અને આ ચોમાસાનું કોઈને મોટર જ નહીં ચાલુ કરી, તે મારા હારું થોડું ચોખ્ખું કરું ને ના તો આજના ચાલુ કરું.
હા હા નહીં કરી ચાલુ
હું કે છું?
એવું કરું એમ ને.
અને તમે એમ કરો, આવો તો રબડી લે તો આપણે તમે લોબુ કરજો અને હું મોટર ચાલુ કરી, બરોબર?
હા હા એમ કરવું ને.
હા તો શું કરશું કે
વારો તો આમ તો આપણો જ આવ્યો, મી ડાયરીને જોયું.
જોયું તું?
હા વારો તો આપણો જ છે પાણીનો.
અને પાછા આ તો પેલો હે ને તખુભા મારા હારો પૂછાવ તો પેલો તો પાછા મોટર જતી રે હે, પણ એ તો બહાર જવાનું કે તો આ તો નહીં આવ્યો હેતરમાં તા.
હા હા લાઇટ બિલ ભરવાનું થાય ને એવું ને. અને લાઇટ બિલ ભરવાનું થાય ને એટલે આમ કેટલો થાય
હા ના લાઇટ બિલ આવે એટલે ઓય ખોડ બાપો હે ને આવો પેલા કે કેટલા એટલે જોઈ કે માર કે પાંચસો મેળજે કે.
તા એમ કે
હા તાન હું મારા બેટો.
હા ને આપણે રબર લેતા જઈએ.
હે હા લે લે.
હા તમે હું એવું કરું
હા
કુવા પર જાય મીરા ભઈ લોબુ કરું તેમ એટલે આમ કુવા પર જાય ને.
હા તે હું પેલું એક આપડે દાડો થઈ ગયો છે ને એટલે બધો કાપી નાખું, ચોખ્ખું કરી નાખું અને તમે રબડિયું લઈને આવો.
હા હા જો ખોટું જોવા ને આમ રાતે જવાનું એટલે.
હા હા લે હેડો, હું જાઉં.
હમ હમ
ઓહો
આ ભેદ આયા ઓ કોર ભાતા મારતો યાર ટાટા ભેદ આયા જબરા કરે.
હે રોજ રવિ દાડો
રોજ રોજ તારું એમ ને?
એટલે ગબ્બરભા, મારા હારું આજ હાલ જો કપા હારો ભાઈ, અને મારા હારો એકાદ સોળવાનો પચાસ હાઈ થાય તો ઝેરવો બેઠો એટલે ભાઈ.
હા ખોરભા, હારું હારું માર ભાઈ, વાત જ થાય ને. અરે બેઠે છે ને, આ જો નહીં યાર, વાત જ થાય નહીં.
હે હા ના, કપા હારું હે. હમણાં જ હું તો ખાતર નાખીને પારો ચડાવ્યો, પણ આ હાથ નહીં આવતો ને, મારા હારું મોટર જઈ આવું.
હા
જો મારે આ કપા હારું થાય ને, એકાદી ગાય લાવી છે.
હા હા,
અને જેવું કા ભાઈ આ ઘરનું હેડ યાર, કે નહીં પહોંચી વળાતું ખેતીમાં તો.
એવું તમારે દેવું બેવું હતું કે એવું?
દેવું તો હઈ આ લાખ રૂપિયા જેવું, પણ બધું ઉપર આહે. આ કપા હારું હા સાલ.
બરાબર. હા હવો
હે એટલે અને તમારે ચમનું છે બધું?
મારે તો ભાઈ સારું ભગવાન દયાથી ચોરી બોરી વાઈએ દૂધી બુધી કરી હે, બરાબર.
દે હમ સારું સારું સારું. હા ગબ્બરભા, હવે એમ કરો, હું મોટરે જતા હું, તમે રબડી લોબુ કરી દો ભાઈ.
હા ખોરભા, એમ કર્યું એમ ને?
હા ના, હાલે અમે મોટરે જતો આવતા એટલામ તો એવું કર હેડ ભાઈ, હું એટલામ જતો આવું હેડ.
હા મારા ભાઈ, તમે જતા હો. એ હા એ હા.
હા સારું જવા દે હેડ ખેતરમાં.
આ ખોરભા એવા મને હું મસ્તા અહીં મને પોણી પોણી વાળવાનું મને રબર લોબો કરવાની જાય એમ, પણ હજુ એને ખબર નહીં કે શેતાનો એક સાધુ, પણ સૌથી મોટું ગબ્બરસિંહનું માથું. આમાં યાર મારે શું કહેવું એમ? હા રબડીયો મારા લોબો કરવાનો પોણી વાળવા એમ આજ તો લોબો કરી આલું, પણ વસૂલ કરી આલે.
મારા હારું ખેતરમાં એ ખહલું થઈ ગયું. હા તો કેટલું ખહલું થઈ ગયું, દારિયો બોલાઈને મારા હેડાવું એ પડે મારા હારું કઈ ગયું મારા હારું. હે હા જવું પડે. ના ના, ઘેરે મારા બૈરો કકરાટ કરી આખો દન એવો. પેલા તો પેલા વાઘુ બનો, પેલા કરવા બનો, video જોવું, વેમીલું બૈરું અને એવાનો કરવાના ખેતરમાં મારા હારી બે વાગ્યા પણ મને સા ના પાયો.
Oh, no, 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 no.
અને પાછી કે હેતરમાં જો કપા હું કઈ જો અહીં. અને હેતરમાં કેટલાય હોય ભાગીદારો હોય, મારા હારું મારે તો આ હેતરમાં કંટાળો કરી નાખ્યો. અને અલ્યા લ્યા મારા હા હવારો મોટ્યો મારા હારો પેલો તણાઈ ગયેલો પાવડો લઈને તો હેતરમાં આવી ગયો.
Oh, no, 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 no.
અલ્યા મારા હારો મોટર ચાલુ કરી હે. એ અલ્યા કને પૂછીને મોટર ચાલુ કરી અલ્યા? લે હા અલ્યા મારા હારા મને પૂછવું તો હતું પેલા તો પેલા બિલ નહીં આલ્યું તું મોટર ચાલુ કરી નાખી અલ્યા.
મોટર તો મારો વારો નહીં પાણી વારવાનો. અરે બિલ ના આલું તો કોઈ નહીં, પણ મારા કપા કોઈ થાય તો.
અલ્યા કપા તો પણ મારા વારવાનું હતું, તું મોટર બંધ કર હમણાં હમણાં મારા હાવારા.
અરે મારા વારા આ મોટર બંધ થાય.
એ હું કેમ નહીં થાય?
મોટર માં પીરામાં આવી ગો ડગરામાં તમે આટલું પણ
અલ્યા ડોકરા જેવું પણ વાળા પરથી વારો આવે લ્યા.
તમે લોકોની જમીન આવો, આખા ગામની જમીન આવો તો એ મારા વીઘો ડગરો એમાં હું તું આ પાણી વાર લીધી.
ત્યાં લોકોની વાઈ આવે, તમે નહીં પકવતા વાત કરો હતી. અલ્યા પણ પૂછવું તો હતું કે મારે મોટર ચાલુ કરવું એમ.
અરે એમાં પૂછવાનું આપડે પૈ પૈ ને
કેમ? અલ્યા ભાઈ બિલ આલ્યું હતું એ?
આલી જા ને બિલ આલી, માર છોકરો બિલ આલી તું.
ક્યાં ના આલ્યું તું? હા હા હા, તું મોટર બંધ કર કે મોટર બંધ કરી આય.
હા, હમણાં આપણે પાવડો પાડ્યો.
હું જોવાનું કે મારા હારું હેતમાં જઈને મોટર ચાલુ કરું. હવાના મોટર ચાલુ કરી નાખી પૂછ્યા વગર.
મારા કપા કઈ કપા કઈ ગયો તું શાંતિ રાખ. તારા તારા વાળા ચેરી વારો હે, મારે વારવાનું પાણી તો
અલ્યા પણ મારા વાળું આલ્યું હતું તો તું મોટર બંધ કર કે મેં હમણાં ને હમણાં મોટર બંધ કરી આય.
નહીં બંધ કર દે, પાવડો પાવડો ધોઈ નાખો હમણાં.
અરે જાહેર મોટર તો બંધ કરી દેવાના
હા, નીચે બંધ કરો તો.
ના ના, મને પૂછ્યા વગર મોટર સારવાર હમણાં ને હમણાં બંધ કરી દે. હું આ કહ્યું પાછું આવતો ના હોય.
એ મોટર બંધ નહીં કરવાની, નહીં બંધ કરવાની મોટર નહીં કરવાની.
હે કેમ નહીં કરવાની? ચમ બાકી હોય તો શેટોડા.
મારે બાકી આ પાણી. એ ખોરભા, મોટર બંધ ના કરતો, નકર પોડામ પાવડો મેન પોડું ફાડી નાખીશ.
એ તખુભા, પાણીથી પાણી પર લખી ના શકાય અને આ ખોરબાને શક્તિને કોઈ પહોંચી ના શકાય. મોટર તો હમણાં જ બંધ કરી દેવાનો, અહીં આવતો નહીં હોય. મોટર તો હમણાં જ બંધ કરી દેવાનો. મારો મારો વારો હતો ને, મારા હા હા વારો ચાલુ કરી દીધી મોટર. ના ના, મને પૂછ્યા વગર મારા હા વારો મોટર ચાલુ કરી નાખી. સમજાવું હોય મને. લે આ હેડ આમાં જોઈ લે. આયો હા થઈ ગઈ બંધ. આયમ ટાટર હો મહેડ
આ મારો હારો મોટર બંધ કરી દીધી હે, ઊભી રહે, આવો મોટર બંધ ના કરતો.
દાર્યું તારી બેલી હેડ. મારા હા વાળા પુશાબ કરે. એક તો બિલો હાલતો નહીં અને પાછો પાણી વાળવું હું મારે હું કાહે હું કાહે આવા દે બે આઈ હેડ.
મારો પાણી વાળો જતો ને હું બંધ કર્યું.
હા
મોટર તે બંધ કરી, મોટર તે બંધ કરી.
હે અરે મારો વારો હતો.
અરે મારો વારો હતો. આ હું મોટર
ટાટર કન જાતો નહીં પારી ના છે ધાર્યું લઈને આવ્યો.
મોટર મારો અધૂરું રહી ગયો.
એટલે હું તાર લડવું લે લ લડવું
હા લા રૂહા મારે લા મારી ના તો મારી જા લ્યા.
લે તું તો ચાલ નહીં ધોન મોહી મારા તને તો ધાર્યું દાબી દેવાનું. ઊભી રહે. ગુર્દા
મારે ને આમાં
દાગો મારા હારા. અરે મારી
મારા છોકરા બોલાવે. હલો,
હા બાપા,
હા લડાઈ હેતરમાં તું જલ્દી આય. અને ખોર ભાઈ ને ખોર ભાઈ ને બાથે પડી જતા અને
અલ્યા પણ તું લેવાના. એ હારું મી આવું બાપા,
આ પોણી વાર વારો લઈ લીધો.
મી આવું. તું ટેન્શન લઈને મી આવું.
હા જલ્દી આય ને બેટા.
એ હા આયો.
હા
હા
ના ના, મારા હાવારો પેલો તો મોટર ચાલુ કરી નાખે. લે સુરાન ફોન કરું.
ચમ ઉપાડતું નહીં લે, ચો આવો? હા લાજુ. હા ગબ્બરબા, હે હેતરમાં આવજો ફટોફટ.
હા ગરબા
પેલા મારા હારા તખુભાઈ પૂછ્યા વગર મારા હારા બિલ ના હાલ તો મોટર ચાલુ કરી નાખીએ.
એવું હોય એમ ને?
હા, તમે ફટોફટ આવવાના એ ના સોરાને બોલાય, તમે આવી જાઓ હેડો. એટલે આજે તો બધું કરી જ નાખવાનું બસ.
હા હું આવું હેડો. એ હા લડતા નહીં તમે.
હા હા, તું જલ્દી આય મારા. હા હા, તું આય ને જલ્દી. મારા
કોને મોટર ચાલુ કરવા મોકલ્યો તો તાર મારા કાકા જો તકવા દો લડે કરી ગાલી હે. મારા દીવનો ને સમજે સમજે થાકે હે મી.
મોટર નહીં ચાલુ કરવાની. હે
有人，
ના ના, તમે મારા હા ના એ
તમે શું કરતા હતા?
એ બાપા ધપલે એ
મેલી દે ના. પણ તમે જોવા તો
આ પોણી વાર લીધી હ.
અલે ડોહલા તું તો મોટો થયો ગયરો થયો આમ તો બુદ્ધિ લાય.
અલે પોણી વાર લીધી પણ લડવાનું હોય. આ એ ગયો છે
એ
અલે પણ અંતે
તાના તારા બાપુ એ ગયો રોત્યો, મારા બાપુ એકલો ગયો રોત્યો.
અમે તો બૈરા થઈ ગયા, પણ વારો તો જોવો પડે.
અલે પણ શું પર ભાઈ એની લડાઈ તમે.
અલે પણ તને ખબર પડે કઈ દેવું લે લડો હે?
અલ્યા
અલ્યા મારો વારો હતો, પણ મારા હા હા વારો મોટર ચાલુ કરી પાછો માનતો નહીં.
અરે એ વાત ઘેર આવીને કહ્યું હોય તો ખેતરમાં ના લડાય, લડાતું હોય ખેતરમાં.
હા, અરે મોટર બંધ કરી મારવા કે ફોટું ફોડ નાખું કે?
બે બે વાતમાં
તું હાલ્યા
અલે મારા બાપા તું અક્કાડું
હા
તું એ માર બા
લાઇટ બિલ ભરવાનું હોય દાદો સાહેબ
અરે
હા,
લેટર લેના લાઇટ બિલ ભર.
તું માર બાપાનો નહીં કાઢતો તું.
એ
તમે ચમ લડો હલે હેતરમાં.
અલે આ મારા ડોહાલ મોટા ચાલ કરવા માંડો કે પોણી નો વાળ બેટા આપડે હ તે તું ભઈલો બુકા પોણી વાર લે.
વિષ્ણુબા એ એવું તો હદ નહીં. આ બે થઈ મને
હા
બોર્ડ વાળાને ફોન
મારું,
અલે
કરીને
હા
એ બંધ થઈ જો લે, બંધ થો.
કનેક્શન જ કપાઈ નાખું પડા. ના ના, આ મબારજો ફોન કરું બોર્ડ વાળાને આવો
આ આ બે થઈને મને મારું.
બોન્ડ વાળા તો આઈ રે તારે મી જ
ચોકણી.
વિષ્ણુબા
હતો.
ના ના,
આ આ આ એવું આ એવું હ.
હા મારી ગોપાલ આવી માં તો બોલા લડ કર.
અલે તમે બંધ થઈ જો, લડો નહીં ને વારા ફરતી પોણી વાળા તમે.
વિષ્ણુબા કેવું
અરે વિષ્ણુબા જો કેવું લે આ લોકોને કેવું કે મી ચાર દાડા એ તો મારા ભઈલો બુકાય તું.
પોણી તો મારામાં જ વરે.
અરે આ તમે આ મગાવો રાગ રહીને બોલો યાર.
અને આ
હા, હું કયો? હા, તમે કયો.
વિષ્ણુબા ખબર પડે તમને હોય બુદ્ધિ ની આની તો બાપા થવાય મિલકત ના ધણી ધીરજ રાખવી પડે.
ધણી
અને તખુભા, જેમાં કરોડિયાના અડધી પૂંછ હોય ને એમાં મરદના અડધી મૂછ ના હોય.
બધી થઈ જાય આપડે. હું કે તો
હા હું કેતો
તમે મૂછો નાખો યાર.
એ ખોરભા,
દીવો નવ
મારા બાપા મૂછો નહીં એટલે તારે ન હોય
અરે રાખવી પડે, મરદના મૂછ હોય લ્યા.
અલે રાતી આઈને હોરી લેવું,
એ બાપા વ્યવહાર છે મારા બાપા પાછું બોલતો નહીં તું કેવું
રાતી હોરી લેતા આઈને ભૂસતો.
તું માર બાપાનું ઓગળ્યો
તો નતો મૂછો ને મૂછો લાય તારી મૂછો.
મારા બાપા આમ લઈ લે લે.
No, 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 no.
એ વિષ્ણુબા મારા જગા તે ડો હાલ લઈને આવી જાવ કે મારું મગજ
મારી મારા હા ગોપાલ આવી મને તો જેટલી લાવે કરી જોકી લે
એ તું બે રોમ પાડે.
એ વિષ્ણુબા
મારી આ વાળા એનો
એ તમે ઘેર હેડો.
મારી વાત મારું મગજ જાય પણ આડો હાલ તું આમ લઈને જતી જા
છોકરો એવો હલે મારે એનો છોકરો એવો.
મારું મગજ જાય
ઘેર.
અરે મારું મગજ
પેલા આ બેન તું આમ લઈને નાઈ
એ અડધી
જાય તો
પણ તો ન્યાય લાવ્યો જ પડે.
મૂછ વાળાને લઈ જાઓ, અડધી મૂછ વાળાને લઈ જાઓ.
છોકરો તારો જતી રહ્યો તારે.
વધારે મૂછો આવે તું આમ લઈ જા,
એ તમે
હા
પેલા અડધી મૂછ વાળાને
જો,
તું આમ લઈ જા વાલીએ
આ જો
એ હેડ ભાઈ નહીં લડવાનું, તમારા વાદે કોણ
મૂછો હોય તો.
તમે જો એમ.
લડે?
લડવું હોય તો આઈ મોટર નો વાળો તો
એ પાછા પાછા
No, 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 no.
ઊભી રાખ.
પાછો પાછા આવો બતાવું
મોટર નો વારો તો મારો વારવાનો ની મળે, વારો ની મળે.
પેલો પેલો લાઇટ બિલ પર જાય છે, પેલો કઈ છે કપાઈ બિલ પર છે.
એ મોટર ને કેરી કરી ફળોમ ધરે જો, કેરી કરી ફળો મોટર ના અને ભરજો ને ડીપી ને બીપી.
પેલું ટાટા સાથી બધો, ટાટા સાથી બધો.
એ હા હા, બધું બધું.
એ તમ તાર બધું લેટ જજો, એ જજો.
એ વારો તો ની મળે, જો ના તો ઠીક છે ઓ.
એ વારો ભૂસકા મારજો ઢારિયામાં, ભૂસકા મારજો ઢારિયામાં.
બાપન બે બોર તો બાપન બે બોર તો અલગ બનાવેલા જ છે અમે.
વિષ્ણુભાઈ કાઢો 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 ને તમે માર પર એ બે નમ્ર
અમર તમે
બાપ ના બેન ધોઈ નાખે હમણાં.
જતી રહો, જતી રહે સોના મોના જતી રહો.
જોયા રે ગમડે.
એ જય શ્રી કૃષ્ણ. જો
અરે તમે અમર હું આમ જો.
તમને એ મોના સમજીએ તો જતી રહો તમે ના જો.
હા, જતી જ રહો, જતી જ રહો. ના.
જય માતાજી મિત્રો, જો અમાર ખોરભાણી તખુભાણી આવી લડાઈ થી જમીન માટે પાણી વાળવા માટે, આવું કોઈ દિવસ લડવાનું નહીં.
નથી.
અને એટલા માટે તમને સમજાવવા માંગ્યા, ભાઈઓ હોય તો ભેગા રહીને પાણી વાળવું. ખોરભા બોલો હેડો.
હા, કા તો લડ એમના લડ આમાં હું કઈ જાય.
એવું હ
હા, કા ખોદન લડવામ જાય ના કતી એકદમ તો એક વીઘું પલર અને તખુભા જેમ કરોડિયાને મૂછ ના હોય ને, મૂછ ના હોય એમ મળદ ના અડધી મૂછ ના હોય.
હા હા, સાચી વાત. હા,
હા હા,
વિષ્ણુભાઈ, હું કેવું આપણી ચેનલ વિશે?
હા, અને અમારી ચેનલ desi Gujarati chora વિડીયો ગમો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
નહીં.
અને અમે નવા વિડીયો અગાડી નાખેલા જ છે, તો એ પણ જલ્દીથી જોઈ આવો અને કોમેન્ટમાં તમારા ગામનું નામ અને તમારું નામ જરૂર જણાવો.
હા,
અત્યારે અમારી ચેનલ આવડી છે
આવડી છે,
આવડી છે.
એ
અને આવડી કરવાની છે, તો બધા મિત્રોને જય માતાજી.
આવડી મોટી કરવાની છે. જય માતાજી.
જય માતાજી. તમારી મોટર
મોટર બંધ કરવી કરે કરી નહીં કરવાની.
નહીં બંધ, મારે મોટર નહીં બંધ કરવાની.
અહી જ હોય કઈ
હવાનું બિલકુલ ના આવે તક.
સંપર્ક રાખી દે એક સાઈડ કોરામાં. આમીથી માટી સર પાછા જો ને
આ સાઈડ સરાવવા માટે અમે આ સાઈડ માટી સરાવવાની સરાવો ધન. હા હા બા.
પાણીમાં લખી ના શકાય અને આ ખોડભાને
ચલો
ઓળખી ના શકે.
આવતા આવતા.
ખોડભાની શક્તિને ઓળખી ના શકાય એમ.
અને હું તો મોટર હમ જતો આવું
મોટો આમ જતો
એમ રાખે.
બસ મારો અહીંયા આવી જાય ને બધા થાય એટલે હું બધો મેં મોટર ચાલુ કરતા હતા ને ગબ્બરભાઈ, એટલે મેં પૂરા લોબુ કરી આવું હોય તો મેં બધી ખાઈ ખાઈ લોબુ કરું.
પાણી પર પાણીથી લખી ના શકાય.
છૂટું ના તું તો બે ભેગા બે આવીએ તો પછી છૂટું પડાવ કોણ.
પછી આગળ નહીં આવે.